ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પથ્થુગઢની સીમમાં. જો આ મરચીનું વાવેતર ખેડૂત મિત્રો, થોડું થોડું આવું પણ કરતું રહેવું જોઈએ. જોઈ લો આ મરચીનું વાવેતર. જો આ એક મહિનાની મરચી થઈ છે. જો ખેડૂત મિત્રો, આ દૂધનું ઢોરું કહેવાય. આ ચાલુ થઈ જાય એટલે આવક ચાલુ થઈ જાય. જોઈ લો આ પથ્થુગઢની સીમ છે. જો આ મરચીનું વાવેતર કર્યું છે ખેડૂએ. આ એક વીઘાની આજુબાજુ મરચી છે. આ લાખથી દોઢ લાખની મરચી વેચશે અત્યારે. ખેડૂત વાત થઈ, એક વીઘાની છે કે લાખથી દોઢ લાખની વેચશે. જો હજી એક મહિનાની અંદર માલ આવવા મળી ગયો છે, જોઈ લો. તો ખેડૂત મિત્રો, આપણે આવું પણ થોડું થોડું વાવતું રહેવું જોઈએ. જુઓ આ મરચાં, આ પેપ્સી મરચાં છે. જો આમાં એ બાજુમાં એમના ભૈયા વાવ્યા છે અને આ આ પેપ્સી મરચાંનું વાવેતર કર્યું છે. જોઈ લો, એકદમ મસ્ત છે મરચી. જોઈ લો ખેડૂત ભાઈઓ, જો ખેડૂત ભાઈ અત્યારે મરચાં વીણે છે, મરચાં ઉતારે છે. જો આ ગામ છે પથુગઢ, સુરેન્દ્રનગરની બાજુમાં. જોઈ લો. તો ખેડૂત ભાઈઓ, આપણે થોડું થોડું આવું પણ વાવેતર કરતા રહ્યો, જેથી કરીને આપણે આવક ચાલુ રહે. આમાં જમીન થોડી જોઈએ અને આવક વધારે આવે. જોઈ લો આ પેપ્સી મરચું છે. જુઓ આ મરચું ખાધે પણ મીઠું હોય. જુઓ હજી તો શરૂઆત જ થઈ છે ફાલની. જો એક વીઘો પૂરું નથી, એક વીઘામાં દોઢ લાખની પીજ રહે છે અને ચાર ત્રણથી ચાર મહિનામાં પડું તમારું છૂટું થઈ જાય. જો ખેડૂત ભાઈઓ, આપણે પણ આવું થોડું થોડું શીખતા રહ્યો. આજે તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ, ગામ પથુગઢ. આનો તાલુકો તો કદાચ વઢવાણ લાગતું હશે. જોઈ લો આ મરચી પેપ્સી ગઈ વીસ તારીખે વાવી હતી, આજે ત્રેવીસ તારીખે એક મહિનો ત્રણ દિવસની મરચી છે. એકદમ લાઇટમાં. જુઓ ખેડૂત ભાઈઓ, આ લોકો બકાલા ઉપર વધારે ધ્યાન આપે, કારણ કે આ લોકોને અહીં સિટી નજીક પડે એટલે આ લોકો કરી શકે. જો અહીંયા આ લોકોએ મરચીના રોપ કર્યો હતો. આ એક કેરો બબે હજાર રૂપિયાનો જાય. જોઈ લો આ કેરો ખાલી આટલો છે, ખાલી આમ દસ છે અને આમ ચાર પાંચ ફૂટ છે. દસ બાર બાર બાય ચાર પાંચ ફૂટ એવું દેખાય છે. આ એકો કેરો બબે હજાર રૂપિયાનો જાય રોપનો. જોઈ લો. અને સાઈડમાં આ લોકોએ જો કારેલાનું પણ વાવેતર કર્યું છે. જો જો કારેલા પણ પુષ્કળ આવવા મળી ગયા છે. જો છે ને, તો આપણે ખેડૂત ભાઈઓ થોડું આવું આવું પણ કરતા જાઓ. આમાં જમીન જાજી જોતી નથી. વીઘા દોઢ વીઘાનું કરો એટલે તમારે કમ્પ્લેટ તમારું ઘરનું ગુજરાન ચાલે આમાં. જો થોડી માવજત કરવી પડે. જો પુષ્કળ પ્રમાણમાં માલ આવી ગયો છે. આ કારેલા જોઈ લો, ઉપર કારેલા છે અને નીચે મરચીનો રોપ કરેલો છે. જોઈ લો, આ રોપે પણ આ લોકો પૈસા કમાય રોપમાં પણ. એટલે ખેડૂત ભાઈ આપણે જો આ કારેલા જો આવી રીતે બે બાજુ કરી નાખવાનું, કારેલાને ઊંચું વાટજું અને વચ્ચે વાવેતર થઈ જાય. તો જો ખેડૂત ભાઈઓ, આ પથુગઢ ગામ છે, ગામની સીમ છે અને આ બધા ખેડૂત વીઘા બબે વીઘામાં બકાલાના વાવેતર કરી અને પોતાનું મસ્ત રીતે ગુજરાન ચલાવે છે. જો નીચે મરચી કરેલી છે, રોપ કરેલો છે. આ રોપ એ લોકો વેચે. આ સામેથી કરીને અહીં સુધીનું ખાલી બે હજાર રૂપિયામાં રોપનો કેરો જાય. જો અહીંયા વાવી દીધી છે એમને મરચી, જોઈ લો છે ને. આ કારેલા એકદમ લીલા સેવર જેવા. આમાં પાણી પણ ઓછું જોઈએ. જો આ પેપ્સી મરચાં લોકોએ ઉતારીને મૂક્યા છે. આ જશે માર્કેટમાં અને અત્યારે ભાવે સારા છે બધા, સિત્તેર એંસી રૂપિયા કિલોના છે મરચાં. જુઓ, આ પેપ્સી મરચું કહેવાય, ખાધે મીઠું હોય ને મોરો હોય, તીખું ન હોય. તો જુઓ ખેડૂત મિત્રો, આવું પણ આપણે થોડું વાવેતર કરો. જો આમાં કેટલા કેટલા આટલા આટલા છોડ નાખો પડે. આમાં છોડવા તમે ઘાટા નથી આમાં એમ. આ એ પણ એક મહિનાની થઈ છે. જુઓ ભાઈ, આ પ્રમાણે સોંપવાની આટલી છેટી. આ જાત બીજી છે પાછી, પેપ્સી નથી. અને આપણે અહીંયા છે આજે ઓઢવાણી રોપ લેવા. જો આ લોકોએ રીંગણીનો રોપ કર્યો છે. આ બારમાસી રીંગણી. આ એકો કેરો બબે હજારનો જાય આટલો, જોઈ લો. તો ખેડૂત મિત્રો, આપણે પણ આવું થોડું થોડું કરતા જાઓ તો વાપરવાનું હાયલા રાખે. ચાલો વિડીયોને આપી વિરામ. હા ભાઈ, ખેડૂત ભાઈ છે. જો આ વીઘામાં કરશે જલસા, એક વીઘો વાવીને. અને આપણે પચીસ પચીસ પચાસ પચાસ વીઘા વાવી તો આંચકા જ મારીને આ એક વીઘામાં જલસા થાય. એટલે બકાલું થોડું થોડું વાવતા રહ્યો.